રાષ્ટ્રીય માલધારી સંઘના અધ્યક્ષ શ્રી અનિલભાઈ ભરવાડ તથા લીગલ ટીમ દ્વારા ધરણા સ્થળની મુલાકાત લેવામાં આવી.
જય ગૌ માતા, જય માલધારી. મિત્રો, આજ રોજ આ જે છાવણી છે, આપણે કિરણભાઈ, વિરમભાઈ અને ઘણા બધા આગેવાનો આપણા સમાજના અહીં ધરણા ઉપર બેઠા છે. આપણી ગૌ માતા ઉપર જે અત્યાચાર અમદાવાદ મ્યુનિસિપાલિટી તરફથી થઈ રહ્યો છે એના વિરોધમાં જે ધરણા ઉપર આપણા આગેવાનો બેઠા છે અને આ યુવાનો બેઠા છે, એમના સપોર્ટમાં અમે રાષ્ટ્રીય માલધારી સંઘના રાષ્ટ્રીય માલધારી સંઘનો અધ્યક્ષ તરીકે તથા મારી ટીમ આખી લીગલ સેલની કિરણભાઈ અને જે વિરમભાઈ, એમના ફૂલ સપોર્ટમાં જ્યાં પણ કાયદાકીય જરૂર પડશે મફત અમારી આખી ટીમ ઊભી રહેશે, કોઈ એક રૂપિયો લીધા વગર. જ્યાં જ્યાં કહેશે, હાઈકોર્ટ હોય, સુપ્રીમ કોર્ટ હોય, લોઅર કોર્ટ હોય, કોઈ પણ કોર્ટમાં આરટીઆઈ કરવાની હોય, પીઆઈએલ કરવાની હોય, જ્યાં પણ ખાલી અમને ફરિયાદી આવજો, અમે ઊભા રહીશું અને અમે જાતે લડશું. એક રૂપિયા વગર અને સમાજની સેવા કરવા માટે અમારી આખી ટીમ ઊભી છે. બીજું મિત્રો, આ આપણે આંદોલન છે, આંદોલનને ઉગ્ર બનાવજો ત્યારે જ આ આંદોલન સફળ થશે. અને ઘણા બધા મિત્રો હું એ જોઈએ આપણા સમાજમાં જે આ યુવાનો લડે છે, તો ઘણા બધા યુવાનો લડવાયા છે, એ યુવાનોને બહાર આવવું જોઈશે. અને આવા જે આપણા આપણા સમાજ પ્રત્યે જે આ તાનાશાહી ચાલે છે એ તાનાશાહી ઓલી એ કરવી પડશે, સામનો કરવો પડશે. અને બીજું જે લાયસન્સ પ્રથા છે, એ લાયસન્સ પ્રથા એટલી બધી જટિલ છે કે આપણને આ અમદાવાદમાં આ તાનાશાહી મ્યુનિસિપાલિટી આપણને રવા નહીં દે. આપણા માલધારી જે આપણા ગરીબ માલધારી જે આના આનો વ્યવસાય કરી પોતાનું જીવન ગુજારે છે, તો આ આના અનુસંધાને આપણે આગેવાનો આગેવાની લેવી પડશે યુવાનોને અને આનો તરવાજોડ જવાબ આપવો પડશે. જે અમદાવાદ મ્યુનિસિપાલિટીના હાઈકોર્ટે જે ટકોર કરી છે, હાઈકોર્ટે જે રખડતા પશુઓ છે એ લઈ જવા પૂરતી કરી છે. જે પીઆઈએલ કરી છે, જે પીઆઈએલ વકીલ મિત્ર, મારા વકીલ મિત્ર અમિત પંચાલ કરીને વ્યક્તિએ કરી છે, એની અંદર આખો અમે સ્ટડી કર્યું. હાઈકોર્ટે એવું કીધું મ્યુનિસિપાલિટીને કે જે રખડતા પશુઓ છે એમના જ પકડવાના, એના નિયંત્રણ કરવાના. જે વાડામાં છે, જે પોતાની પજેશનવાળી જગ્યામાં હોય એના અંદર ટ્રેસ પાસ કરીને તમે અમારા પશુનું લૂંટ કરો છો ને, એ ખોટી અને ગેરકાયદેસર છે. બીજું, જે નડિયાદમાં બન્યું ને એ આખો બનાવની અમને જાણ છે, એની અંદર કેટલા કૌભાંડ થયા છે. જે ગાયો મરી છે ને નડિયાદમાં, કોને મારી, કોને ચિઠ્ઠીઓ બનાવી, આખું આખું કૌભાંડ બહાર આવવાનું છે ટૂંક જ સમયમાં. એની આખી આખી માહિતી છે અમારા જોડે. એટલે તમે બધા યુવાનો, આપણા જે આ યુવાનો છાવણીમાં બેઠા છે, હરરોજ યુવાનો બધા બહાર આવીને આ આંદોલનને આપણે વેગ વધતું કરીએ એવી મારી ખાસ નમ્ર વિનંતી છે.
વાહ ભાઈ, ખૂબ સરસ.